પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાઉદી અરબના પ્રવાસ માટે રવાના. 2 દિવસીય યાત્રા દરમિયાન અનેક મુદ્દાઓ પર થશે ચર્ચા. પ્રધાનમંત્રીએ સાઉદી અરબને સૌથી મૂલ્યવાન ભાગીદાર ગણાવ્યા. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ આજે જયપુરમાં બિઝનેસ સમિટને કરશે સંબોધિત. ભારત અમેરિકા વચ્ચેના વેપાર સંબંધો પર તેમના વિચારો કરશે રજૂ. ગતરોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દ્વિપક્ષીય સંબંધો પર થઈ હતી ચર્ચા. એક દેશ એક ચૂંટણી પર સંયુક્ત સંસદીય સમિતિની આજે બેઠક. નવી દિલ્હીમાં આજે જાણીતા કાયદાકીય વિશેષજ્ઞ સહયોગીઓના વિચારો સાંભળશે સમિતિ. દુનિયાભરને શાંતિનો સંદેશ આપવાવાળા પોપ ફ્રાન્સિસનું હાર્ટ એટેકથી થયું નિધન. ભારતમાં 3 દિવસીય રાજકીય શોક. સમગ્ર ભારત સહિત રાજ્યમાં અડધી કાંઠીએ ફરકાવવામાં આવ્યો રાષ્ટ્રધ્વજ. હવામાન વિભાગની આગાહી મુજબ 2 દિવસીય મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો થશે વધારો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં હીટવેવને કારણે વધશે લૂનો પ્રકોપ. કારોબારી સત્રના બીજા દિવસે સામાન્ય ઘટાડા સાથે શેરબજાર ખુલ્યું. સેન્સેક્સ 31 પોઈન્ટના ઘટાડા સાથે 78,377 અંક પર, તો નિફ્ટી 8 પોઈન્ટના ઘટાડા સાથે 24,150 અંક પર ખુલ્યું. Auto, IT, pharma, private bank તેમજ ઓઇલ અને ગેસના શેરોમાં જોવા મળ્યો સામાન્ય ઘટાડો. સોનામાં આગ ઝરતી તેજી યથાવત. 10 ગ્રામ સોનાનો ભાવ 1 લાખને નજીક. એક દિવસમાં 2000થી વધુનો ઉછાળો. અને આઈપીએલમાં ગતરોજ ગુજરાતે પોઈન્ટ ટેબલમાં સ્થાન કર્યું વધુ મજબૂત. કોલકાતાને 39 રનથી હરાવ્યું. આજે લખનૌ સુપર જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે થશે હેડ ટુ હેડ મુકાબલો.